શ્રીનાથ કોમ્પ્લેક્ષ નખત્રાણામાં સ્પાના નામે ચાલતી ગેરકાયદેસર દેહ વ્યાપાર પ્રવૃત્તિ અંગે ફરિયાદ. નખત્રાણા શહેરના મધ્યમાં આવેલ શ્રીનાથ કોમ્પ્લેક્ષમાં છેલ્લા કેટલાક સમયથી સ્પાના નામે ગેરકાયદેસર દેહ વ્યાપાર ચલાવવામાં આવી રહ્યો છે. આવા અપરાધી પ્રવૃત્તિના કારણે સમગ્ર કોમ્પ્લેક્ષનો માહોલ બગડી રહ્યો છે અને અહીં દુકાન ચલાવતા વેપારીઓ તથા દિવસભર ધંધા માટે આવતા નાગરિકોમાં ખૂબ જ અવ્યવસ્થા અને અસુરક્ષાની ભાવના ઉદ્ભવી રહી છે. સ્પા સંચાલક અને સ્પા માટે જગ્યા ભાડે આપનાર માથાભારે વ્યક્તિઓ હોવાથી અમારે જાનનું જોખમ ઊભું થાય છે. આ કોમ્પ્લેક્ષમાં અનેક ગેરપ્રવૃત્તિઓ થાય છે, જે તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે. સ્પાના નામે ચાલતી ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ સાત દિવસની અંદર બંધ કરવામાં નહીં આવે તો કોમ્પ્લેક્ષ દુકાનદારો દ્વારા જનતા રેડ પાડીને તાળાબંધી કરવામાં આવશે, જેની તમામ જવાબદારી તંત્રની રહેશે તેવું શ્રીનાથ કોમ્પ્લેક્ષ તમામ દુકાનદારો દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટર અને ડીવાયએસપી સાહેબને ફરિયાદ કરવામાં આવી છે.